તાપીના વ્યારામાં ગૃહ રાજ્યમંત્રી હળવા અંદાજમાં જોવા મળ્યા હતા. તાપી વ્યારા શહેરના મિશન નાકા નજીક ગૃહ રાજ્યમંત્રી ચાની ચુસ્કી મારતા જોવા મળ્યા હતા. ભાજપના કાર્યકરો સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ચાની ચુસ્કી મારી. મળતી માહિતી અનુસાર હર્ષ સંઘવી સોનગઢ ખાતે જઈ રહ્યા હતા, તે સમયે વ્યારા શહેરના મિશન નાકા નજીક રોકાણ કરી તેમણે કાર્યકરો સાથે ચાની મજા માણી. સાથે જ ગૃહમંત્રી દ્વારા વાતચીત કર્યા બાદ હર્ષ સંઘવીએ સામાન્ય ચાની લારીવાળા સાથે પણ વાતચીત કરી હતી. વાતચીતના અંતે હર્ષ સંઘવીએ લારીવાળા સાથે હાથ મિલાવી સોનગઢ ખાતેના કાર્યક્રમ માટે જવા ગૃહ રાજ્યમંત્રી રવાના થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.